હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે આજે બધાનું નવા દિવસે નવા વિડીયોમાં. અને જો વાગી ગયા સવારના 7:30, તો સવાર સવારના બધાને જય માતાજી, બાપા સીતારામ અને જય કષ્ટભંજન દેવ. તો દોસ્તો, જો વાગી ગયા છે 7:30 અને હવે જવાનું છે કામે. પણ જતાં પહેલાં આજે હું તમને એક વાત કરું કે આજે રાતે એક મોટી જબરી અમારા ઘરે દુર્ઘટના બની ગઈ છે. તે દુર્ઘટના શું છે તે ચાલો હું તમને બતાવું. તો દોસ્તો, જો આ છે દુર્ઘટના.
गजब बेइज्जती है।
જો કે આમાં વધારે પાણી નાખવાથી આ ફસાઈ ગયું છે અને પાણી જો બધું બહાર નીકળી ગયું છે. તો હવે હે ને આને પાછું રિપેર કરી અને કોથળા ઢાંકવા પડશે અને પછી સાંજે આને ખૂંદવાનું છે. તો દોસ્તો, તમને કેવી લાગી દુર્ઘટના? જો કે પાણી વધારે નાખવાથી આપણે જે ગારિયું પલાળ્યું હતું એ આજે રાતે ફસાઈ ગયું, કેમ કે પાણી રાતે મયુન મમ્મીએ વધારે નાખી દીધું. એના માટે કાંઈ બીજી આપણે દુર્ઘટના નથી અને ભગવાન માતાજીની દયા છે તો આપણે દુર્ઘટના આવશે પણ નહીં. તો ચાલો દોસ્તો, હવે જો ગારિયું છે તે આપણે સાંજે પલાળવાનું છે અને હવે આપણે જઈએ છીએ કારખાને અને સાંજે પછી પલાળશું અને સવારથી કાલે સવારથી જો ગાર કરવાનું ચાલુ કરીએ તો એ તેમને હું બતાવીશ. તો ચાલો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. આજે આપણે સવારથી વીડિયો સ્ટાર્ટ કર્યો છે અને જે આખો દિવસની જે આપણે શું શું કરીએ છીએ, ક્યાં જઈએ છીએ, જો આગળ જતાં ક્યાં જવાનું રહેશે, કાંઈ નવું સ્થળ ગોતશું તો જઈશું, નકર પછી આમનામ આપણે આખો દિવસનો વ્લોગ તો બનાવવાનો જ છે. તો દોસ્તો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને બધા તમારા નવા ગ્રુપ છે તેમાં શેર કરજો, જેથી કરીને આપણે સારા વ્યૂ આવે ને આપણે યુટ્યુબ ફેમિલી મોટી થાય. કેમ કે આપણે આજકાલ કરતાં 7 મહિના થઈ ગયા પણ હજી વ્યૂ આવતા નથી. 50, 60, 100, કોઈ સારો કન્ટેન્ટવાળો વીડિયો હોય તો તે 500 આજુબાજુ વ્યૂ આવે છે. તો દરેક સબસ્ક્રાઈબને નમ્ર વિનંતી કે આગળ વીડિયો શેર કરો અને આપણે વીડિયો તો જો કે બનાવવાના જ છે અને આગળ આગળ બહુ સુપર સુપર અને સારા સારા વીડિયો બનાવશું, પણ આપણને વ્યૂ જ નથી આવતા તો વીડિયો બનાવવાનું મન ઓછું થાય છે. તો દોસ્તો, બધાને નમ્ર વિનંતી કે વીડિયો આગળ મોકલો બને એટલો અને આપણે સારા સારા વીડિયો, સારા સારા સ્થળ, ધાર્મિક સ્થળો અને કોમેડી વીડિયો પણ બનાવીએ. તો ચાલો દોસ્તો, હવે જઈએ છીએ કારખાને. તો આપણે 10 વાગ્યે અને આપણી ચેનલમાં લાઈવ થઈએ છીએ, થોડી ઘણી વાતો કરીએ, થોડી ઘણી કોમેન્ટ વાંચીએ. તો દોસ્તો, લાઈવમાં જોડાવા પણ બધાને નમ્ર વિનંતી. તો ચાલો જઈએ છીએ કારખાને.
તો દોસ્તો, જો વાગી ગયા છે 12:30 અને હવે જમવાની તૈયારી કરીએ છીએ, કેમ કે 12:30 જમી લેવાનું હોય. તો જો જમવા બેસી ગયા છે. કિશોર પછી ડુંગળી સુધારે છે, જો ટિફિન પણ ખોલી નાખ્યા છે. તો દોસ્તો, ચાલો જમી બીમી લઈએ અને પછી આગળનો વિડીયો શૂટ કરીશું. તો દોસ્તો, જો પહોંચી ગયા છે ઘરે અને પછી તો કારખાનેથી ક્યાંય વિડીયો ઉતારવા નતા ગયા, કેમ કે પછી તો આપણે કારખાને કારખાને હોવી અને 6:30 તો પછી આપણે વીએ હતા. અને આજે તો ગાર ખોંદવાની છે. શું કરતો હતો?
રમવા ગયો.
તો જો માહિરભાઈ રમવા ગયા હતા. શું રમતો હતો?
ચોર પોલીસ.
સર પોલીસ, એવું તને આવડે છે?
હા. એમાં ભાગવાનું હોય.
એમાં શું કરો? ભાગવાનું.
પકડવાના, ઓલું પકડીને ભાગવાનું હોય.
છે જો ઠાકી છે એટલે હવે પાણી પીવે છે. તો દોસ્તો, જો જવાનું છે આપણે કુવળ લેવા, કેમ કે કુવળ તો આમાં જોઈશે નાખવા માટે. તો હવે હે ને આપણે પેલા ઓલા ઘરે ઓલરેડી કુવળ આપણે લાવીને મૂક્યું છે, તો અહીંયા જઈને લઈ આવી. તો ચાલો પેલા હે ને કુવળ લઈ આવી, પછી આ સાંજે ખાઈ પીને પછી ખૂંદવાનું છે આપણું ગાર્યું પલાળેલું રહ્યું ને, જો સામે દેખ તે અત્યારે નહીં પણ હમણાં ખાઈ પીને. એટલે એનું તો આજે શૂટ નહીં લઉં, કાલના વિડીયોમાંથી આવશે, કેમ કે એક દિવસ એને ખૂંદીને પડ્યું રહેવા દેવાનું હોય અને આપણે ખૂંદવાનું મોડું, એટલે 10 વાગ્યા પછી ખૂંદવાનું, એટલે વિડીયોમાં તો એ કાંઈ આવે નહીં. એટલે ચાલો હે ને પહેલાં કુવળ લઈ આવીએ અને પછી ખૂંદી અને પછી કાલથી હજી એક દિવસ આપણે આગો નાખવો પડશે, કેમ કે કુવળ નાખીએ અને પછી એને હળવા દેવું પડે તો એમ કે ગાર હારી થાય. તો ચાલો દોસ્તો, પહેલાં કુવળ લઈ આવીએ. તો દોસ્તો, જો આપણે કુવળ લઈને વીએ છીએ. આ કુવળ છે અને ઓલરેડી 3 ગાડીયું છે અને એક આ છે. તો અત્યારે આપણે એટલું લાવ્યા છીએ, આટલાનું આ ખૂંદી નાખ્યું, પછી થોડું થોડું કાલે પછી બીજી ગાડી લાવશું, એમ કરીશું. કા ધંભા, હા હું તમે ખાધું? કાકડી ખાધી? બિયા સોયટા લાગે હે? જા મોટું ધોયે, જા જા જા. અને જો આ ભાઈ માથે સડીને ઊભા રહી ગયા. શું ખાસ? કાકડી બહુ ભાવ તને હે? તો કે હાલો કાકડી ખાવા બધાને. બોલ બોલ.
બધાય કાકડી ખાવા.
<laughs> અને આ શું તાર કરવાનું છે? ગાર ખૂંદવાની છે? છે તો જો ગાર ખૂંદવાની છે. ઓલા કાકડી દે, એ નહીં થારી નાખી દે એમ કેસ. તો દોસ્તો જો, અને આજે કણ આપણે આ વેલ છે આપણી, મસ્ત મજાની ફૂલ આવે, પણ અમારા ધાર્મિક ભાઈ રોજ એક ફૂલ આવે ને તો રોપાડ લે. અને જો તુલસીમાં, અને જો આ કાલનું આપણે ફહાઈ ગયેલું છે, એનું આપણે કાંઈ હજી કાલનું હું આજનું જ તે, આજ સવારમાં જ તે મેં તમને વિડીયોમાં કીધું છે. અને અત્યારે સાંજ પડી છે તો ફરીને તમને કહું છું કે જો ફહાઈ ગયું છે, પણ આજે ઓલરેડી ખૂંદવાનું છે.
અને ધંભા ને અહીંયાથી નો સડે બટા, એ લીલું હોય ખૂતી જાય, એમાં ગીરી જાય માલપેર. આ ધંભા હું તમે કરો હો?
પપ્પા.
કાકડી ખાઓ હો?
પપ્પા, વશમાં બહુ.
કાકડી.
પપ્પા, વશમાં બહુ.
હા. અને દોસ્તો, જો આ તમે પાછળ આ બધું સજ્જુ જોવો છો ને, એ સજ્જુ વતન પાડી દેવાનું છે. અને જો હા, અમે એક પૂળો આજે લાયા છીએ અને બીજા પૂળા છે તે વાડામાં નાખ્યા છે. આ વંડીની પાછળ આપણો વાડો છે. જો કે એ અહીંયા પણ મકાન થાય એવું છે, એટલે ધરતીકંપ થયો ને ત્યારે જો આ મકાન રહ્યું ને, હું અત્યારે જે રહું એવાનું સામે પણ હતું, તે પડી ગયું. અને અહીંયા અત્યારે વાડો છે, તો વાડામાં જ સજુ કરવાનો જેટલો સામાન છે એ બધો વાડામાં પડ્યો છે. અને આજે ગાર કરી, પેલા ગાર કરી નાખવાની અને સજાનું કામ પછી કરવાનું છે. ગાર બાર સુકાઈ જાય ને પછી. તો જો આવું આ રીતનું છે આયોજન. અને જો મયુર રિહાન ઊભી છે. રિહાણી છો હે? હા, તને લે, જો તને લે, બોલ કે હાલો કેમ છો કે. હે હા, મોઢું આમ કરી દો. લે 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 લે, કાકડી ખાય છે. કુવળ કરડે હો, આ ઘરે ગયો નથી, કુવળમાં કરડે. તો દોસ્તો, જો આ રીતનું આયોજન છે. અને હવે જો જમવાની પણ તૈયારી થઈ ગઈ છે. જો ટીવી ચાલુ છે, કોઈ જોતું નથી ટીવી. અને દોસ્તો, હવે એને જમવાનું તૈયાર થઈ ગયું છે, તો પહેલાં એને હું ટીવી થોડીક ધીમી કરી નાખું, કેમ કે બહુ અવાજ આવે છે. મારો અવાજ તમને હાવ ઓછો આવતો હોય. તો જો આ રીતનું છે આયોજન. જો આ ઘણા યાર ટીંગાય છે. જો એરું, જો એરું દાદા છે. જો ઓલરેડી બે એરું આપણે સોમનાથ ગયા હતા ત્યાંથી લાયા હતા, અને એક તો કારખાને કારખાને છે હજી. તો દોસ્તો, વિડીયો તો હવે આપણે લાંબો નહીં કરીએ, આટલો વિડીયો અહીં પૂરો કરીશું, કેમ કે જમવાનું છે અને જમીન હજી પછી ઓલી ગાડી રહીને એ લેવા જવાનું છે ને ઘણી વાર લાગશે. અને ઓલરેડી વાગી ગયા છે 8:15 થઈ ગયા છે. અને મારે હજી વિડીયો એડિટિંગ કરતાં અડધી પોણી કલાક વહી જાય છે, કેમ કે વિડીયો એડિટિંગ જેટલો ઉતારતા નહીં વાર લાગતી ને એટલું એડિટિંગ કરતાં વાર લાગે છે. એટલે પહેલાં એને એડિટિંગ કરી નાખવું, નકર પછી આપણે વિડીયો ચડાવવામાં પણ બહુ લેટ થઈ જઈશું, એટલા માટે. તો દોસ્તો, વિડીયોને આપણે એન્ડ આપશું અને કાલનો વિડીયો પણ આપણો આખો દિવસનો જ રહેશે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં કાલનો પણ. તો ચાલો મળીશું કાલે. તો બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.